તેને પણ વિનંતી કરું. કિસાભાઈ કોડિયાતર ઉટડા, કિસાભાઈ કોડિયા.
છીએ, પણ હવે સમય એવો આવી ગયો છે કે હવે આપણે પોતે પોતાની રીતે વિચારી અને બધા એક થઈ, બધા નોકરી ઉપર લાગી ગયા છે, બધા સારી સારી કોલેજોમાં એડમિશન મળી જાય છે. અને આપણે તમે નજરે જોવો છો બધા કે એનાથી બે હજાર છ પછી જ્યારે મોદી મોદી સાહેબે વચન આપ્યું તો કેટલું પરિવર્તન આવ્યું. પણ આપણે ક્યાંક ને ક્યાંક આપણી થોડીક અસમજના હિસાબે નરેન્દ્રભાઈ મોદીએ આપણે આવેલા હતા અને નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે જાહેરમાં આપણે પેલું આપેલું હતું વચન, અને ત્યારે જેટલા આપણે મંડપમાં હતા એનાથી મંડપમાં બહાર એટલા બધા આપણે પબ્લિક ઊભી હતી, તો મોદી સાહેબે ત્યારે જ આપણે વચન આપ્યું હતું કે
પાછળની હરોળમાં આપણે મહેમાનને બેસવા દે. ખૂબ ખૂબ આભાર સૌનો. જ્યારે અહીંયા મા બળેજની બારકાનો આદેશ અને પૂજ્ય ભુવાતા જેઠાણા હતાનો એક જ રામ રામ
આ માળાના માન માન સન્માન આપી આપણે સૌના ભારતીય જનતા પાર્ટીની અંદર પૂરું મતદાન કરવાનું છે.
ભાઈ માંડવિયા પધારી રહ્યા છે. પૂજ્ય ભુવાતા જેઠા હતા, અમરેશ હતા, રામા હતા. આપણા પોરબંદર વિધાનસભાના ઉમેદવાર અર્જુનભાઈ મોઢવાડિયા, આપણા જિલ્લા ભાજપ પ્રમુખ આદરણીય રમેશભાઈ વડોદરા, આપણા રમેશભાઈ ધડુ, આપણા ચાલુ સંસદ સભ્ય રાજ્યસભા
માઇક ઉપર જાય પબ્લિક છે.
બધાને નમ્ર વિનંતી, બસ ભુવાતા અહીંયા આવે છે, બધાને બેસી જવા નમ્ર વિનંતી. આપણો કાર્યક્રમ ચાલુ કરવા જઈ રહ્યા છે, આપણે શાંતિ રાખવી જોઈએ. આપણે આંગણે મહેમાન આવે તો આપણે ખરેખર મહેમાન સર્વેનું અહીંયા અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. કરશનભાઈ ઓડેદરા, ઢેલીબેન, બાપભાઈ બોખેરિયા પણ આપણી સમક્ષ અહીંયા આવી રહ્યા છે, એમનું પણ આપણે હૃદયથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. બધા મહેમાનોને ડાયસ ઉપર પધારવા વિનંતી છે. હૃદયથી આભાર માન્યું છું. હજી વાર રસ્તામાં જ્યારે મહેમાનો આવે, વિનંતી બધાને શાંતિ જાળવવી, ધક્કામુક્કી ન કરો.
આ બાજુ મારા આ બાજુ.